જો મિત્રો તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. કોસ્ટગાર્ડ દ્વારા સહાયકની ભરતી ઉપર છે બે હજાર ને પચીસ જગ્યાઓ માટે પોસ્ટો જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ત્રણ પોસ્ટો છે, જેની અંદર સહાયક, જનરલ ડ્યુટી ઓફિસર એવા અલગ અલગ પ્રકારની ત્રણ પોસ્ટો છે. કુલ જગ્યાઓ છે બે હજાર ને પચીસ. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહીજો. જે મેં આગળ વાત કરી એ મુજબ કોસ્ટ ગાર્ડની અંદર છે નવી બીજી ભરતી છે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર પણ સહાયકની ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. વિગતે ચર્ચા કરીએ તો કે ભારતીય કોસ્ટ ગાર્ડ દ્વારા મદદનીશ આસિસ્ટન્ટ માટેની પોસ્ટ માટેનું જાહેરાત છે તે બહાર પાડવામાં આવેલી છે. ભારતીય કોસ્ટ ગાર્ડની અંદર નોકરી કરવા ઈચ્છતા તમામ વ્યક્તિઓ માટે બીજી સુવર્ણ તક છે ત્યારે જાહેર કરી દેવામાં આવેલી છે. જાણીએ તમામ વિગત આ વિડીયોની અંદર આપણે વન બાય વન તમામ વિગત છે આપણે આની અંદર સમાવેશ કરેલો છે, તો સંપૂર્ણ માહિતી જોઈએ. તો બેઝિક માહિતીથી શરૂઆત કરીએ તો કે ભારતીય કોસ્ટ ગાર્ડ ભરતી બે હજાર ચોવીસની બેઝિક માહિતી. જોબ રિક્રુટમેન્ટ બોર્ડનું નામ રહેશે ભારતીય કોસ્ટગાર્ડ, ભરતીનું નામ રહેશે કોસ્ટગાર્ડ સહાયક ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ રહેશે મદદનીશ એટલે કે આસિસ્ટન્ટ. ખાલી જગ્યાઓ કેટલી છે તો કે બે હજાર ને પચીસ જગ્યાઓ ખાલી છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડ રહેશે. ઓનલાઈન અરજી શરૂ થયા તારીખ રહેશે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોબ બાબતે વિગતો આપણે જાણીએ તો કે પોસ્ટનું નામ છે મદદનીશ આસિસ્ટન્ટ. કાલ કુલ કેટલી જગ્યાઓ ખાલી છે તો કે બે હજાર ને પચીસ જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન છે તે ભારતની અંદર રાખવામાં આવેલું છે. ઉંમર મર્યાદા નક્કી કરવામાં આવેલી છે, જેની ઉપર ચર્ચા કરીએ તો કે ઓછામાં ઓછા છે તે એકવીસ વર્ષને વધુમાં વધુ પચીસ વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત તો કે શૈક્ષણિક લાયકાતનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો નથી. એકવીસ વર્ષની વય મર્યાદા રાખવામાં આવેલી છે, તે પરથી આપણે જાણી શકીએ કે ગ્રેજ્યુએશન છે તે બેઝિક લાયકાત ધોરણ ઉપર રાખવામાં આવેલું છે. તો જે લોકો સ્નાતક કરેલું છે તે લોકો માટે ખૂબ જ સારી એવી તક રહેશે અને વધારે વિગત માટે તમે Notification છે તે વાંચી શકો છો, જેની અંદર તમને વિગતો મળી જશે. અરજીની ફી તો કે જનરલવાળા વ્યક્તિઓ માટે ત્રણસો રૂપિયા, ઓબીસીવાળા વ્યક્તિઓ માટે પણ ત્રણસો રૂપિયા ફી રહેશે અને ઈડબ્લ્યુએસવાળા વ્યક્તિઓ માટે પણ ત્રણસો રૂપિયા ફી છે. એસસી, એસટી અને અન્ય કેટેગરીવાળા તમામ વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી. વધારે વિગતો માટે તમારે Notification વાંચવાનું રહેશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એપ્લિકેશન મોડ તો કે એપ્લિકેશનનો મોડ છે તે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને અરજી કરવાની છે. સાથે સાથે જ્યારે તમે અરજી ફી પણ ચૂકવો છો ત્યારે પણ તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી ફી ચૂકવવાની થશે. નેટ બેન્કિંગ, ક્રેડિટ કાર્ડ અથવા ડેબિટ કાર્ડ દ્વારા તમે અરજી ફી ચૂકવી શકો છો. પસંદગીની પ્રક્રિયા તો કે સૌપ્રથમ લેખિત પરીક્ષા, ત્યારબાદ શારીરિક ફિટનેસની ટેસ્ટ, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી, ત્યારબાદ તબીબી પરીક્ષા અને અંતે મેરિટ લિસ્ટ. તો આ મુજબની તમારી પસંદગીની પ્રક્રિયા રહેશે. વધારે વિગત માટે તમે Notification છે તે વાંચી શકો છો. અરજી કરવાની લિંક અને Notificationની લિંક બંને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.
મહત્વની તારીખો, તો કે ઓનલાઈન અરજી શરૂ થઈ તારીખ રહેશે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે પંદર દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે અરજી કરવા માટે, અરજી કરીને અરજી ફોર્મ ભરવા માટે, અરજી ફોર્મ ભરીને ફી ભરીને સબમિટ કરવા માટે. તો ખૂબ જ સારો એવો અત્યારે બીજી સુવર્ણ તક અત્યારે ઊભી થઈ રહી છે. તો જે ઉમેદવારો અરજી કરવા માગે છે તે અરજી કરી દે અને તેની તમામ લિંકો છે આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.